સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન.
જ્યારે ભારત દેશ આઝાદ થયો ને ત્યારે ભારત દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને એક મહિલાએ કોલર પકડી અને પ્રશ્નો કર્યા હતા કે ભારત દેશ આઝાદ થયો એનાથી સામાન્ય નાગરિકને શું મળ્યું, મને શું મળ્યું? એવો પ્રશ્ન કરતા જવાહરલાલ નહેરુએ એમને એવો સુંદર જવાબ આપ્યો હતો કે જ્યારે એક સામાન્ય વર્ગનો વ્યક્તિ અથવા ગરીબ વ્યક્તિ એક વડાપ્રધાનની કોલર પકડી લે ને, એ આઝાદી આ નાગરિકોને મળી છે ભારતમાં. અને અત્યારે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી કાર્યક્રમમાં દોઢ મહિના દોઢ વર્ષ અગાઉ જે પોતાની ફૂલ જેવી દીકરીઓ ગુમાવેલી એવી મહિલાઓ જ્યારે એનો પ્રશ્ન લઈને જાય છે ને, એ મહિલાઓ ના તો કોઈ પાર્ટી કે પક્ષ સાથે જોડાયેલી છે, એ એની દીકરી ગુમાવી છે. જેને જે પોતાના સંતાનો ગુમાવ્યા હોય ને એને ખબર હોય કે આ વેદના આ કઈ પ્રકારના આપણે એ કઈ સ્થિતિમાં જીવી રહ્યા હોય. આ એક વિડીયો જોવો.
કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા તો ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના.
ત્યારે આ પ્રશ્નો કરે છે મહિલાઓ કે દોઢ વર્ષથી હજી સુધી અમને ન્યાય નથી મળ્યો, ત્યારે એ ગુજરાતના કહેવા મુદ્દુ અને મક્કમ મુખ્યમંત્રી, મારા શબ્દોમાં કહું તો નાલાયક ને નફ્ફટ મુખ્યમંત્રી એમને એજન્ડા ગણાવે છે. જે પોતાના ફૂલ જેવા દીકરીઓ ગુમાવેલી મહિલાઓના મનમાં શું હાલતી હશે એ પ્રશ્નો કરે છે એના ન્યાય માટે. બીજી કોઈ એનો અયોગ્ય પ્રશ્ન જ નથી, યોગ્ય પ્રશ્ન કરે છે. અને આ મુદ્દુ ને મક્કમ મુખ્યમંત્રી, નાલાયક ને નફ્ફટ મુખ્યમંત્રી એને એજન્ડા ગણાવે છે. તમે શું જોઈ વિચારીને એ બહેનોને એજન્ડા ડાયરેક્ટ ગણાવી દીધી? તમારે એજન્ડા તમારો તો તમારી સરકારમાં, ભાજપની સરકારમાં એજન્ડા કેને કહેવાય? આ જો મોદી સાહેબના કાર્યક્રમમાં ન આવેલા બસ અને ટેમ્પો 66 લાખ રૂપિયાના બિલ પાસ કરી દેવામાં આવ્યા. ચાલો, આવેલા હોય તો અલગ વાત છે, પણ આ તો નથી આવેલા એના પણ 66 લાખ રૂપિયા જો ગુજરાતની સરકાર પાસ કરી દેતી હોય, અને આ કાર્યક્રમમાં કોણ આવે છે મોદી સાહેબના? 50%થી વધુ ભાજપના કાર્યકર હોય છે, ભાજપના નેતાઓ લઈ આવે છે. અને આ તો નથી આવેલા એવા પણ 66 લાખ રૂપિયા કેના બાપની દિવાળી? આપણા બધાના ટેક્સના પૈસા જ છે ને.
એટલે આને એજન્ડા કહેવાય. ભૂપેન્દ્રભાઈ, આ તમારી સરકાર છે, તમે ભાજપના 30 વર્ષ 32 વર્ષથી આ ગુજરાતમાં શાસન સંભાળો છો ને, આ એનું તમને અહંકાર ઘૂસી ગયું છે. ના ગુજરાતની પ્રજાએ જોવું જોશે, પાર્ટી પક્ષથી ઉપર ઉઠી અને આવા મુખ્યમંત્રીઓને, આવા નેતાઓને જડબાતોડ જવાબ દેવો જોશે. આ લોકોના રાજીનામા માંગવા માટે રોડ ઉપર આવવું જોશે પબ્લિકે. જ્યારે એક નાગરિક, એક મહિલા વડાપ્રધાનનો કોલર પકડી શકતી હતી અને અહીંયા અત્યારે એક મુખ્યમંત્રીને પ્રશ્ન પણ નથી પૂછી શકતી. આ હાલત અત્યારે આપણા ભારત દેશમાં, આપણા ગુજરાતની થઈ ચૂકી છે. સમજવું જોશે, કોઈ પણ પક્ષ વિરોધ કરે, વિરોધ પક્ષ જ્યારે લોકોના મુદ્દે તો એમને જેલમાં નાખવામાં આવે છે. જ્યારે જનતા એના પ્રશ્નોના મુદ્દે વિરોધ કરે ત્યારે આ સત્તા પક્ષના નેતાઓ એને એજન્ડા અને આવા વાહિયાત જવાબો આપી અને એમને વિચાર કરો, 4 કલાક સુધી મહિલાને ઇન્ટ્રોગેશન ચાલ્યું, એને એ કાર્યક્રમમાંથી મૂંગા દઈ અને પોલીસ બારે ઢસડી ગઈ. એના પતિને 2 કલાક સુધી કસ્ટડીમાં રાખ્યા, એના ઉપર ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશન કર્યું. ખૂબ જ ભયંકર સ્થિતિમાં આપણે જઈ રહ્યા છીએ. આ ભાજપની તાનાશાહી ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. આની સામે અડીખમ મક્કમતાથી લડશી અને આવા સરકારને એક પર પાડી દેશી. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.